માતાજી જોગમાયા કાળ ક્યાં આવ્યા છે ભાઈ. જગમાલ વહાણ થઈ ગયા. ધોળકાની બાજુમાં ખારી ખાવડી. જગમાલ હતો એ માતાજી મેલડીમાંનો દીધેલો હતો અને વહાણ હતો એ માતાજી જોગમાયા કાળક્યાનો દીધેલો હતો. જગમાલ વહાણનો બાપ હરખો ખાવડિયો ભગવતી જોગમાયા માતાજી કાળક્યામાંનો મહાન ઉપાસક થઈ ગયો ભાઈ. પણ એક દિન સમય માતાજી મેલડીમાં જગમાલ વહાણને પાવો આપેલો ભાઈ. અને માતાજી મેલડીમાં નું નામ લઈ અને દુનિયાની મારી પાસે ચોરી કરવા નીકળી જાય જગમાલ વહાણ. પણ માતાજી મેલડીનો હાથ હતો, માતાજી કાળક્યાનો માથે હાથ હતો, એનો કોઈ દી વાળ વાંકો થયો નથી. પણ એક દીના સમય ભુવદા રેણી કેણી ભૂલાય એટલે ભગવતી જોગમાયા માં છે. થપાટ ખવડાવે ખવડાવે ને ખવડાવે. અને જગમાલના મનની મારી પાસે અભિમાન આવ્યું હોત તેથી અભિમાન કરશો નહીં, અભિમાન કોઈ દી ટકતું નથી, ટકતું નથી મારી ના. અભિમાન ન કરાય. રાજા રાવણનું નથી રહ્યું તો પછી મારા ને તમારા જેવાનું ક્યાંથી રહેવાનું છે ભાઈ? અભિમાન આવ્યું કે ઓહો, હું તો દુનિયાની મારી પાસે ચોરી કરી શકું, મને કોણ પકડી શકે? અને ગોમતના રૂપમાં મોયો જગમાલ. માતાજીએ ના પાડી હતી કે ત્યાં ચોરી કરવા ન જાતો દીકરા, હું હારું નથી ભાળતી મેલડી. અને ધોળકાના પાદરની મારી પાસે બાદશાહના મેલની મારી પાસે ચોરી કરવા જો ને જગમાલ પકડાણો. અને અડધી રાજના ટાણે તેથી બાદશાહે હુકમ કર્યો કે હવા પોર દી સડે ને એટલે આ જગમાલિયાને કાં ફાંસીના માસડા સડાવીને મારી નાખો ને કાં તોપના ગોળે બાંધીને મારી નાખો, બાકી આ જગમાલિયાને જીવવા ન દેતા. અને જેલની મારી પાસે પુરાણો જગમાલ. અને માતાજીનો દીધેલો જે પાવો હતો ને એ જેલની મારી પાસે પાવો વગાડ્યો જગમાલે, પણ મારી મેલડી આવી નહીં હો.
ઘણો પાવો વગાડ્યો, માતાજીનો રાગ કર્યો, મેલડીમાં પોકાર કર્યો, પણ મેલડીમાં આવ્યા નહીં. અને પછી જગમાલને માતા સાંભળી, હો ક્યાં વહી ગઈ, ક્યાં વહી ગઈ મારા બાપ હરખા ખાવડિયાની કાળ ક્યાં, કાળ ક્યાં, મારી ક્યાં વહી ગઈ મારા એ કળ ભાગલાનું ધરમ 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 ધરમ. આ ચૌહાણ પરિવાર કદાચ દુનિયાની માલ પર રખડતા હશે અને ભરોસો આ કદાચ મારી ડેલાવાળીનો હશે, પણ આ છે ને સાહેબ, લેણું તો લે, હામી હલેણાની ઉઘરાણી કરો, આની ભૂલમાં આવો ને તો. પણ દુનિયાની માલિપા જે મારું તમારું કળ હોય ને, ગમે એવા કદાચ હજારો ભૂલ કરી હોય, હજારો ગુના કર્યા હોય, એના મઠનું પગથિયું સડીને ખાલી આંખમાં જ્યાં હુંડું પડે ને ભલામણા બે હાથ જોડીને કહીજો કે મારી તારો શું માં. એ લાખો ગુના હોય તમારા, હજારો ભૂલ્યું હોય, પણ ભલામણા કદાચ તમારા હજારો ગુના હોય, જો એક નાના એવા દીવે છોડી દે ને તો આપણા બાપ દાદાની આપણા મઢમાં બેઠેલી માતા. અને તેથી જગમાલે માતાજી મેલડીમાં ઘણો પોકાર કર્યો, મેલડીમાં ન આવ્યા એટલે પછી માતાજી સાંભળી કે હવે મારા કળ ભાગલાની મારી પાસે મારી કાળ ક્યાં બેઠી છે, મારી તો નથી કાંઈ કમાય, પણ મારો બાપ હરખો ખાવડિયો વયો ગયો ને, એને પારાની મારી પાસે ભજીને મારી જોગમાં પારગલી મારી કાળ ક્યાં બેઠી છે, લાય લાય મારી કાળક્યાને પોકાર કરું. તેથી કાળક્યાને પોકાર કર્યો ને ત્યાં તો અડધી રાજના ટાણે જેલની મારી પાસે મારી કાળક્યા આવીને ઉભી રહી ગઈ, માંગ મારા જગમાલ. મારી માંગવાની મારી પાસે મારી એમ કીધું છે કે મારી આ ધોળકાના બાદશાહે મારી હુકમ કરી દીધો છે કે હવા પોર દી સડે, પ્રભાતનો પોર થાય, રાજા કરણની વેળા થાય, એટલે આવડા જગમાલિયાને તોપના ગોળા બાંધીને મારી નાખજો ને કા ફાંસીના માસડા સડાવીને મારી નાખજો, મારી હવારમાં મોત ભાળું છું. માં મારી હવારમાં મોત ભાળું છું. અને મોત ભાળો ને પછી જ માતા સાંભળે, નકર નો સાંભળે. બાકી તમારી પાસે લાખો કરોડો રૂપિયાની સાહેબી હોય, મિલકત પડી હોય, ત્યાં સુધી મને તમને ધર્મ નો સાંભળે, માતાજી નો સાંભળે. પણ જેથી દુઃખના વાદળા માથે સડે ને તેજી માતા સાંભળે. આ ભાઈએ માંડવો કર્યો છે, કઈ હરખનો શોખનો નહીં કર્યો, એની કંઈક માનતા પડી ગઈ છે. દીધો ને મારી મેલડી દીધેલો.
કઈ મને તમને શોખ ન થાય કે લાખ દોઢ લાખ રૂપિયા બગાડ નાખી એમ, પણ એ તો જેથી કોઈ ન કરે ને એવું માતાજી કરી બતાવે ને દુનિયાની મારી પાસે કોઈ ન આપે ને એવું મારી જોગ માયા આપે છે હો ભાઈ. અને જગમાલને હામું મોત દેખાણું ને, જગમાલને હામું મોત દેખાણું એટલે માતાજી કાળક્યાને પોકાર કર્યો અને કાળક્યા આવીને ઊભી રહી ગઈ હો. અને કાળક્યા આવીને ઊભી રહી ગઈ ને તેથી માતાજીને કીધું મારી હવા પોર દિવસ મોત દેખાય છે, આમ હું મરી જવાનો છું મારી. પણ તેથી મારી કાળક્યા બોલી કે મારા જગમાલિયા, દુનિયાની મારી પાસે કદાચ તને તોપના ગોળે બાંધે ને, કદાચ ફાંસીના માસને ચડાવે ને તો કદાચ એ દોરડું તૂટી જાય મારા દીકરા, પણ મારી તોપના ગોળે બાંધશે ને એની મારી પાસે મારી દારૂ ખાનું હોય, મને મારી નાખે હો મારી. અને જેથી મારી કાળક્યા બોલી કે મારા જગમાલિયા એ તોપના ગોળે બાંધે અને તોપની મારી પાસે દારૂખાનાનો મેં વરહણ કે આ મારી દારૂખાનાનો મેં વરહે, પણ ખાલી ત્રણ વખત વાત કરીને કહેજે ક્યાં ગઈ મારા બાપ હરખા ખાવડિયાની કાળક્યા, ક્યાં ગઈ મારી કાળક્યા, એ ક્યાં ગઈ મારી કાળક્યા? ને ભલામણા કદાચ એ ટોપના ગોળાનો અગ્નિ આપે અને એની મારી પાસે જો ફૂલડાનો મેં નો વરહાવું તો જગમાલ હું તારી જોગ માયા કાળક્યા નો હોય બા. ઓએ બાવાની દેવી વેણાની દેવી, બાવાની દેવી વેણાની દેવી, બાવાની દેવી રે માં. એ માને એ માને એ માને પાવો તે ગઢ તને વાલો મારી કાળકા, મારી કાળકા, મારી કાળકા. એ મજરો લેને માણે કટોકમાં એ વેણો વાગે.